ઓહો હો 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 હો, આવતારો આવતારો વાલાજી. રામ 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 રામ.
રામ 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 રામ.
આ શું છે?
ઘાણી ઘાણી લાયો છું બાપુજી હારું ઘાણી લાયો.
તે ઘાણી ચાના હારું આટલી બોળી
તમે ને બાપુજી થી શું વજ્યું છે? હા, ઘાણી લાયો છું.
એમ?
ચા બાપુજી ચમણા
ઓ હા, તમે ઘરે બેહો, હું બાપુજીને બોલાવતા હું, ક્ષેત્ર છે.
ખેતરમાં છે?
ઓવા
તો તમે આ ઘાણીના બધું મેલો, હું તો ખેતરમાં બાપુજી કન.
હા એમ,
આહા, હું તો ખેતરમાં બાપુજી કન હરખે મેલ દો મનાડા ગોદડા બૂટે ને ચલ.
હા હા, એ તો મેલું મેલું મેલું.
હરખે બાપુજી હારું લાયો છું ચલ. હારા માલ્યા તલની ખડાઈને લાયો છું ઘણીએથી જોતો ગોળે હારા માલ્યો છે.
હેલો, આવું કે હેડે શું એમ?
ના એડે તો થાય તો નામ આવો હરખે મેલ દો બાપુજી કન દાતો આવો.
સારું, હા એ હા.
આલે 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 ખોદી જ નાખવું છે ને, કઈ ખોદી જ નાખવું છે.
ખોજ ખોજ પરો ખોજ પરો ખોજ પરો ખોજ પરો. એટલે આ ધોરિયાના
આખો શેઢો ખોદી નાખવો છે. મારા છોકરા પેથાને તું ચમ એમ કે કે ખેતરના શેઢે ના આવીશ? મારા છોકરા પેથાને આજ બપોરે તે શું કીધું?
પણ ખોજ પરો એમને આ બધું ખોજ પરો અને ધોરિયાના મોહલે તો આમ તો ખોજ ખોજ કરે આખો દાડો, શરમ આવે છે કે ને?
હોદનનું ખોદીશ, હોદનનું ખોદીશ. તે આજ શું કીધું?
ખોજ પરો તો બધું ખોજ પરો.
તે આજ શું કીધું મારા છોકરા પેથાને? મારો છોકરો પેથો હોય પાણી વાળતો હતો, બરોબર? તું કે દાતો રહે પાણી ના વાળીશ. ચમ આ ખેતરના શેઢે ફરકવા નથી જતો મારા છોકરાને? તો
અરે ધોરિયા ખોદ જ કેવું પડે ને, શેટા ખોદ તો
તુરિયાય ખોદ છે ને શેઢાય ખોદ છે. તારાથી થાય કરી નાખ. તુરિયાય ખોદ છે. ઓલો કપાહેરો ને એને છેડો લીધો છે. ઓલો કપાહેરો એને છેડો લીધો છે.
એમ તો ને મેળ આવે પાછું કોણ.
એમ હવે ઓય છેડો કરવો છે. આવતા ઉનાળો થશે, ઓણે છેડો લીધો હોબરો મારે લેવો દો છે તારો કપા.
એટલે એમ કરી કપાહે લેરો તો
હવે ઓય મારા છોકરાને લે તું ટક ટક કરી કરે ખેતરના છેડે બાપડો મારો છોકરો પાણી વાળવા આવે તો તું એમ કે છે કે દાતો રા ખરી, દાતો રા ખરી.
તારા છોકરાની તારા છોકરાની વાત મેલ તું મો કોઈ આ ભલ તારાથી જે થાય કરી લે.
હા હા બોલ. હા
અને અમારા પાછા લાંબા હાથ છે, આમ થાને તો ઓળખતો નથી તું.
હવે અમથા દાતો રે દાતો રે દાતો રે ઘરે જઈને હુઈ જા તું. દાતો રે બે ગોદડા ઉઠીને અમથો હોય તો તારા ઘરનો ના બોલ. ખેતરનો શેઢો તો ખોતરવાનો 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 હોદનનો.
ઈ તો આજ ને થવા જો.
મારા છોકરા તું ધમકાઈ દે એટલે મારા છોકરા આખા ગામમાં મારા પાવર છે. આમ થોય તો તારા ઘરનો જ ભાઈ. એક ધોલ ભેગો ચાર પાંચ ગુલોટિયા ખાઈને ઉલકા પડ્યો હશો.
હવે હેડ પરો હેડ આયો ને ગળવા હાથની એક મિનિટ ને તું પડ્યો છે ચાય.
હાલો લ્યો, આમ થાને થતી મારા ગુલોટિયા યાદ જ નથી. હવે દાતો રે દાતો રે દાતો રે ને હમણાં ઉલકા ગુલોટિયા ખાતો હશો ભાઈ સાહેબ.
એટલે તારે કરવું શું ઈ કે તું તારે શું કરવું છે?
હે જમીન બાબતે તો જમીન બાબતે તો વધારી નાખ્યા. આમ થા કર દેવો તારા ઘરનો ભાઈ.
હવે ઉપાડ્યા ઉપાડ્યા તે હાથ અમારે ઓડા હાથ છે પછી
હવે ઓડા હાથ છે ને તો કાપતા મને આવડે છે. સાનો માનો હેડતો થઈ જા, હેડતો થઈ જા. તારો મારેક માપ, મારેક માપ કોઈ છો, મારેક માપ. હા જો મારેક માપી નાખ.
તું તું શેઢા ખોદે ને ઈ આમાંથી સહન ન થાય ભાઈ.
હા તો તું જે મારા છોકરાને આ આવે અને આણલ બેસીને એમ કે કે ઘરી જાતો રે શેઢે ના આવીશ તો એ મારા સહન ને થાય.
તારો છોકરો હરખે રહેશે ને તો હું કઈ ને કહું. અને
હવે મારો છોકરો બાપડો ભોળો છે, ભોળો છે, એનામ શું વાંક છે? એને તું ધમકાવે એટલે અમે એ બેઠા તો ચેડે.
હવે તારા છોકરામાં લખણ ખોટા છે.
મારા છોકરાના હાથ લખણ ભલે ખોટા રહ્યા, આણહેલ શેઢો છે ને આવતા ઉનાળે શું કરવો?
એક કામ કર, આ શેડાઈ પર ઉતારી બધું.
હા શેડાઈ નાખવું છે, શેડાઈ નાખવું છે, શેડાઈ નાખવું છે.
તે આટલો દોડો
તું હવે ખો છે અને સિત્તેર દનનું કોતના આ શેઢો તો શું ઓલે કરીને કરી નાખીશ. છોકરાને તું લાતા થી આગળ જતા મારો બેટો હું ના હોય તો એમ તમે શું કરશો મારા છોકરાને? હા મારા છોકરાને તમે શું કરશો?
તે તે પ્રભતા આટલો ઉકળે છે ને હાથનો તો.
આખા ગામમાં મારા સામું કોઈ આમ ઓછી આંચ નથી કરતો, તું પાછો આમ બધું આમ થાય ટણી કરે.
અરે અમારી તને ખબર ના હોય, અમારે પાસે ચેડે છે,
No, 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 no.
હાવ એકલા નથી અમે.
હવે છેડે હોય તો ઈ હું ચા કુસો પણ પૈસા વ્યવહારે બોલ, વ્યવહારે બોલ કે એક અવળાશ નહીં પડશે ને તો આમ થા.
અરે વ્યવહારે તો તું નથી બોલતો.
હવે ધાતુ રે ધાતુ હોય તો કરી દાતો કરી દાતો ઉપડી દા કરે તું મારા હમ આ ભાઈ નકમણે પાવડે ને પાવડે.
તું લા રાતો કાંઈ તો ભરણું જેવું જરા હમું બોલ બોલ કરે ને તમને એક મિનિટ ને.
એ ચિયો હા ચિયો હા ચિયો હા દાતરો દાતરો દાતરા કોસો ટાણે હેર દાતરા ન ઘરી પથા તારા થાના રિક્ષા બોલાવવી પડશે ક્ષેત્રમાં, ઉપાડીને લાખવો પડશે ગાંઠડી ભાજીને રિક્ષામાં. દાતરા ના એક ગરદામ મેલી તો હમણાં ઊભો ને ઊભો ફાડીશ પ્રો. દાતરા
આ કોણ છે પ્રભતા?
મારા જમાઈ છે ચમ
બીજી વાર તું મારા શેઠે અડતો ને નકે અડ્યો ને તો મારા જેવો કોઈ ભોંડો નથી.
એવું છે એમ? આમ થા, આમ થા, ઉભો રે, ઉભો રે, વાત કું. હવે જા આવ તારો જમાઈ, આવ તારો જમાઈ, એ આવતા તારો એ જમાઈ,
No, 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 no.
ભરા
જમાઈ, અરે અરે જમાઈ, એ જમાઈ,
ઊભો રે ભરા
જા
કોઈ ભરા ભરા આદમી જોયા બાપુજીને એકલા ફાળી ગયો, બાપુજી એકલા નથી, જેડે એને આખો સ્ટાફ છે મેત્રીસ પર ઉભા રે.
જમાઈ, એ જમાઈ. આ દાતા હો તો દાતા હો કે હું કહેતા હો તો આપણે દાતા હો કે જે કે હું કહેતા હો.
જાવ જાવા જો મને, જાવા જો મને. આ તો હું જોઉં હું બાપુજી, આ તો હું જોઉં રોકું બાપુ.
આ દાતા હો તો હા હા પણ ચાની વાત છે.
<laughs> No, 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 no.
શું છે? કાંઈ નહીં બાપુજી, આ આદમી નથી જોયા, એકલા ભાળી ગયા તો મને કહેતા હશે.
શું કર્યું તમે અહીંયા જઈ?
હેડ્યો આપણો હેડ્યો, નકર લાફડાઈ લાખો તો.
હવે જે કોઈ
હે
આવતારો
હવે બાપુજી, હને હારું માથાકૂટ હતી આ?
એ બધું દાવા જો ને, એ બધું દાવા જો.
હા, હને હારું હતી? કાંઈ મને માથાકૂટ બટાડવા બસ મારા અહીંયા થા, મારા આખા ગામના લાઉરા એમ.
એ આ મારે ઘણાય છે.
હા
આપણે તમે ચમ આ કો છો?
હા બાપુજી, ઘણી લઈને આવ્યો તમે હારું અસલ ને હારા માલ્યા તલની, ધોળા ધોળા તલની ઘણી લઈને આવ્યો.
આહા,
બાપુજીને કીધું ખબર આવી ગોળ વાળી અસલ લે ને હારો ધોળો ફટ ગોળ અને હારા ઘણી નાખે એઠો ખડાઈ અને લઈને આવ્યો ગોળી ભરીને મોટી.
આ ઘણી ઘણી મોંઘી પડવાની મને હોય સો ટકા ખબર પડે રી.
હા હવે હેડ પર હેડ કશો હતો.
આવતારો અને સારું. અલ્યા ઈ અમારા થોડોક આખા ગામમાં બાથા બળ્યો છે.
હા તારા પાછા પડી હોય તો આ ચા આવી બિયા.
અને હું શું કહું છું, સારું કર્યું છે ઘણી લીને આવી, સારું કર્યું.
હા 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 હા, તેમાં લઈને આવ્યો છો ને બાપુજી ગોળી ભરીને.
અમે મને ઘણી બહુ ભાવે છે. જેટલી બોળી લાયા છો, વાહ, ઘણી લઈને આયા છો એમ ખૂબ સારું કર્યું છે.
હા હા, ઘણી લઈને આવ્યો. હા બાપુજી, એટલે જ લઈને આવ્યો છું.
મને છે ને ઘણી બહુ ભાવે છે ખૂબ. અંતર ગોળી ભરીને લાવ્યા છો ને, જબર કર્યું, જબર કર્યો.
હા, ગોળી પૂરે પૂરી ભરી. હા હા બાપુજી, હા હવે બાપુ, હા હે હા હા, ઘણી ખા બેઠા બેઠા કરી.
અને જબર તમે આયા છો, ટાઈમ માથે આયા છો. આ લ્યો આ પાવડો, ખોતરો ઓલાવું શેઠો. હા, ખોતરો ઓટલાવું શેઠો. હા, જબર ટાઈમ માં થયા. હવે આટલું કરીને પછી હેડ્યા હતા, ઘણી જ ખાવાની જ છે ને હવે.
હે હા
હા, હારી ખોતરો. હું શું કહું છું, જબર કર્યું સારું.
આયો. હા, આ યુવાનું ખેતર છે તો શું કેમ ખોતરો છો અહીંથી?
આ એવું હતું અને આના આની રામાયણ હતી. ખોતરા જ હું બેઠો છું ને
હવે આવા કરા વળી એટલે બીક ને બીક ને હું તો હું તો તો ધારો ને તો આ શેઢો તોડો ઉપરો.
એમ બી તો તમારે ઓટલે ફિસ્કલ્ટી મારવી પડે. હા, આપલું બે તમે. હા, અમે જો એમ બિયા તરે ને તો અમારે દાંતે દાડે ઠેસકલ્ટી ઓય માંડવી પડે.
હા હા
એટલે અમારે તો હું બિયવરાય જ ને ખોદી નાખો તેમ તાર.
હા, એ વાત હતી.
અને ઘણી પાછળ ખાલી ઘણી જ લઈને આવ્યા છો તમે?
હે હા, ખાલી ઘાણી.
ખાલી ઘણી હાલવા આવ્યા છો? ઘણી લઈને આવ્યા છો એટલે હું શું કહું છું તમે ખાલી ઘણી દાલવા આવ્યા છો કે પછી કઈ બીજું એ છે?
હા, ખાલી ઘાણી. હા ના, ખાલી ઘાણી મો શકો છો.
મને નથી લાગતું કે આ ઘણી ખોલી મારે
આ આમ થાતી આ પથરા મેલ્યા તો પથરા આટલેથી કલટી મેલો.
એ ભલે પતરા મેલ્યા.
અમથા અમથા દઈને કઈ અરે આદમી નથી જોયા આ વાલા ના કઈ ઓછા સાદા છો અમથા દે.
હું શું કહું છું,
હા, તાર તાર વાલા.
હું શું કહું છું, ખાલી ઘણી કો હાલવા આવ્યા છો કે બીજું કઈ છે?
હા હા,
મને જેમ વેમ વાળું કામકાજ લાગે બધું.
એટલે તમારે થોડી કે બાપુજીને ખૂબ ઘાણી ભાવે છે તે કે ઘાણી આલી આવો, ઘાણી આલો આવ્યો તો
ઓએ હા, ઓએ
આ હું તો તો કહેતો તમારે થોડી કે રાત આવો,
આ એ કાક વેમ વાળું તો છે જ.
તો તમારે થોડી કીધું તેમાં આવ્યો.
ઓહો હો, ઓહો
જાતા હોય એટલે હું તો નતો આવતો.
ઓહો,
આ ઉનાળા તો મેં નવો છોડાયો હોન્ડા.
અરે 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 મરાયા.
પૂરી વાત તો થવા જો બાપુજી, પૂરી વાત તો થવા જો.
ઓહો, હા બોલો.
ઓલું તો ઉનાળે નવું મેં બાયક છોડાયો, એ એવા શોરૂમ વાળા મને કાલી ધમકાઈ જા, મન કે આ હોન્ડા પાછું ખેંચાશે, ન કે કે ભેળું થોડો ઘણી કટકામાં જમીએ જાય એમ કહેતા.
હા સમજી ગયો સમજી ગયો. હા, હોન્ડા એ ભેગી તમે ના થાય ના થાય, એ કઈ નથી. તમે મોટી કઈ ગાડી લીધી હતી જાતી ને તમે, અને એટલે હોન્ડાના હપ્તા તમે નથી ભરી કેતા, માણસો ઢોરસો તમે.
પણ એટલે બે વાહુજી રે
ભે વાવુજી, ભેમાં હોન્ડા લેવરાય? હોન્ડા ભેમાં જ લેવરાય?
પણ હવે બાપુજી કીધું પગાર આવશે તો પરેશાન. હવે બે વાહુજી પરી
તમે આ ઘણી લઈને આવતા હતા ને મોટા ઉપર, તાર જ મને ખબર પડી ગઈ હતી કે તમારા કાંક વહેમ જ હશે. ચમ કે તમે ફેરે ફેરે આવો કે રૂપિયા જ માગવા આવો છો.
પણ બાયક તણી નાખે પછી પછી યાર ને તમારે થોડી બધા બધા બાયક પણ બાયક તણી નાખે એમ કહું, પાછું ખેંચાઈ જશે, બાયક પાછું ખેંચાઈ જશે.
પડી જતી કાંક વહેમ વાળું તો કામકાજ છે જ કે.
હું તો એમ કીધું, મેં કીધું સો ખેંચાતું તે તમારે થોડી કે ના મન બાયક વાળું ના ફાવે ના ફાવે, કીધું આ શું કરા શું કરા, આ ખેંચાઈ જશે.
ફેરે ફેરે છોડીને ફેરે ફેરે છોડીને
હું તો કહું ખેંચાવા જો તો તમારે થોડી કે અમારે બાયક રોવે છે, તો હવે તાર શું કરા? આવા તો નવા લીયા લે, નવા આવા તો નવા લીયા લે, આવા તો નવા છોડાઈ જે હપ્તા ભરવા લોક મળ્યા બાપુજી.
ચેટલો બાકી છે, ચેટલો બાકી છે?
પંદર હજાર ભેળા શાહ ભરા ત્રણ મહિનાથી ભર્યા, ત્રણ હપ્તાથી ભરણા ઉભર્યા ઉભરી.
પંદર હજાર રૂપિયા એમ ઠેસ બાપુજી કને આવો છો ઘડીક થાય.
તમે કરો આ એટલે તમારે થોડી મેલા છે, થોડી કે બાપુજી કન ઘણા રૂપિયા છે કે ઘણા હેચક ના કોક ના દોડી દોડીને ભેળા,
ઘણી સારું કર્યું, સારું કર્યું, તમારા તમારા સારું હે ભેગા કર્યા છે, લીધો.
હેચક ના દોડી દોડીને ભેળા કર્યા છે. એટલે હું અમથોદી કે છે, અમથોદી ની કહેતા હતા હું, અમન તો શું ખબર હોય હે?
આમ થોડી ની ઓળખીતા. હવે હેચક ના દોડી દોડી ચાથી આશી રાજ બાપડો પેથીઓ પાવડા કૂટે છે.
હા
હા હેડો હાલો. અને હમણાં ઓલા ચાલીસ હજાર લીધા એનું શું કર્યું?
એ તો હમણાં ભેલાઈ ને
એ ભેં નથી દુવા જતી, જો દુવા લ્યો.
બાહુજીજી
હેડો હવે ખરી.
ચાલીસ હજાર ની ભેહું ચેવી આવે, ચાલીસ હજાર ની ભેહું ચેવી આવે? અત્યારે તો લાખ લાખ ની ભેહું આવે હારા માલી.
આ તો લાખ ની
ચાલીસ હજાર ની ભેહુડી હું લવરાઈ જે અમન હું ભેહું હારી આવે
ચાલીસ હજાર આલા તો એ ખોટા. હવે હેડો ઘરી આલું છું પંદર હજાર અને હપ્તા ભરવાની પોચ ના હોય ને તો હોન્ડા લેવરા જ નહીં.
તો વેસા પણ તમને આલવાનું, તમે લ્યો એમાં રાજી તમે.
હેડો હેડો ખરી, ખોટા હશાપરા ખોટા અયડા મારા છે ને પેથીઓ આખો દાડો મથે છે.
હે આ બાપુજી, હા આ આયડા હારા છે ઊણ તો. હે એ ઊણ તો આયડા જબર છે બાપુજી.
હેડો ખરી બાપુજી વાળો હેડો.
હા આ ઊણ તો જબર છે આયડા ને આયડા. હું તો વીસ હજાર આલો કરા, દિવાળી પાછા આલીશ, વીસ હજાર આલો.
ઘડી ઘડી કાંઈ મથાવતા હોય તો એ દે હોય. હેડો હવે ખરી.